ગુજરાત અને રાજસ્થાનને જોડતી ખોડા બોર્ડર ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. 31stની ઉજવણી શાંતિપૂર્ણ થાય તે માટે થરાદના ખોડા બોર્ડર ઉપર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. 31stની ઉજવણી શાંતિપૂર્ણ માહોલમાં થાય તે માટે થરાદ પોલીસ દ્વારા ખોડા બોર્ડર ઉપર તપાસ હાથ ધરવામાં આવી. રાજસ્થાન તરફથી આવતા તમામ વાહનો અને વાહન ચાલકોની તપાસ કરવામાં આવી રહી છે અને થરાદ પોલીસ દ્વારા ખોડા બોર્ડર ઉપર રાઉન્ડ તક ચેકિંગ થઈ રહ્યું છે. રાજસ્થાનમાંથી ગુજરાતમાં દારૂ, નશીલા પદાર્થો, ગેરકાયદેસર હથિયારોનો પ્રવેશ ન થાય તે માટે ચોકસાઈ રાખવામાં આવી રહી છે. ગુજરાત અને રાજસ્થાનને જોડતી બોર્ડર છે અને અવનવી તરકીબો કરીને ખોડા બોર્ડર ઉપર મોટા પ્રમાણમાં દારૂ ગુજરાતમાં આવી રહ્યું છે, જેને લઈને થરાદ પીઆઈ એસએન ખોખર તથા સીપી ચૌધરીના માર્ગદર્શન હેઠળ પોલીસ સઘન ચેકિંગ કરી રહ્યું છે. જેમાં પીઆઈ સીપી ચૌધરીએ જણાવ્યું હતું કે થરાદ પોલીસ સ્ટાફ ચેકિંગ કરી રહ્યું છે, જેમાં રાજસ્થાનથી આવતા વાહનો તપાસવામાં આવે છે અને કોઈ દારૂ પેગરી કે દારૂ લઈને પકડાશે તો તેના ઉપર પોલીસ કાર્યવાહી કરવામાં આવશે. રિપોર્ટર Jagase Gujarat News ચેનલની સાથે કેવુભાઈ ચૌહાણ, થરાદ લાખણી બ્યુરો ચીફ, બનાસકાંઠા.
થરાદ ખાતે ખોડા ચેકપોસ્ટ ખાતે અમે મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબ શ્રી બનાસકાંઠા જિલ્લાના સૂચનાઓથી 31stનો જે લોકો ઉજવણી કરતા હોય છે, એના ભાગરૂપે પ્રોહિબિશન એક્ટ હેઠળની અને પ્રતિબંધિત વસ્તુઓનું સેવન કરતા હોય છે, તો એ બાબતે તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી થાય અને આવું ફરીથી ન કરે એ બાબત અને કર્યું હોય તો એ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી થાય એ માટે એક સ્પેશિયલ ડ્રાઈવનું મહેરબાન ડીજીપી સાહેબ દ્વારા આપવામાં આવેલી છે ડ્રાઈવ અને મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબ દ્વારા કડક સૂચના કરવામાં આવેલી છે કે જિલ્લાના તમામ ટાઉનો, તમામ આંતરરાજ્ય ચેકપોસ્ટો ઉપરથી આવી રીતે કોઈ પ્રોહિબિશન એક્ટ હેઠળની પ્રતિબંધિત વસ્તુનું સેવન કરીને આવતા હોય તો તે તમામ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવી. એ સૂચનાના ભાગરૂપે અમે થરાદ પોલીસ સ્ટેશનમાં જેમ આપણે 35 કિલોમીટર જેટલી આંતરરાજ્ય ચેક બોર્ડર લાગે છે, જેથી અલગ અલગ ત્રણ જગ્યાએ આવનારા આવવાના ત્રણ રસ્તા ઉપર આપણે એક રાહ ખાતે વેવટા બાજુથી આવતા મુસાફરો અને વાહનો માટે રાહ ખાતે આપણે ચેકિંગનું આયોજન કરેલું છે. એવી જ રીતે નારોલી અને શીલુ બાજુથી આવતા વાહન ચાલકો અને રાહદારીઓ માટે આપણે રામપુરા ચાર રસ્તા ખાતે ચેકિંગનું આયોજન કરેલું છે. આંતરરાજ્ય ચેકપોસ્ટ ખોડા ખાતે આપણે કાયમીની ચેકપોસ્ટ છે, જ્યાં આપણે કાયમી ચેકિંગ કરીએ છીએ. અહીંયા પણ સઘન ચેકિંગ કરી અને આવા કોઈપણ દારૂ અથવા બીજા કોઈ પ્રતિબંધિત વસ્તુઓનું સેવન કરનાર ઈસમો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી આપણે કરીએ છીએ. આમ તો દૈનિક ધોરણે આપણે આ કાર્યવાહી કરતા જ હોઈએ છીએ, પણ આજે આ 31stના ભાગરૂપે વિશેષ જાપ્તા સાથે આપણે આ કામગીરી કરી રહ્યા છીએ. સવારથી અત્યાર સુધી થરાદ પોલીસ સ્ટેશન પર દ્વારા આશરે 20એક ઈસમો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવી છે અને પ્રોહિબિશન એક્ટની ધારાઓ હેઠળ એમના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવી છે અને આવનારા સમયમાં પણ આવા કોઈ પણ ઈસમો જો મળી આવશે તેમની વિરુદ્ધ સખતમાં સખત પગલાં લેવામાં આવશે, કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.